અમને દોડતા આવીએ છીએ, પણ હજી રિઝલ્ટ એટલું નથી મળતું. હવે બહેનોને અત્યારે શરૂઆત કરી છે છેલ્લા છ આઠ મહિનામાં, તો સારો એવું રિઝલ્ટ દેખાણું છે કે ભાઈ સુધારો આવ્યો છે. ઘણી બહેનો ખેતી કરતી થઈ ગઈ, હેલ્થમાં ખબર પડી. તો શું છે, આવનાર સમયમાં અમારો તો ટાર્ગેટ છે કે બે હજાર ત્રીસ પ્રાકૃતિક ખેતીનો જ છે, તમને કહી દઉં. કારણ કે બે બાજુથી આવશે, એક બાજુથી નહીં. લોકોની હેલ્થ બી એટલી બગાડવાની છે, લોકો રાડ કરતા હશે ભાઈ મારે હવે ઓર્ગેનિક ખાવું જ છે, પ્રાકૃતિક ખાવું જ છે, બરોબર છે. આપણે ખેડૂતો થાકીને હવે એ વળવા માંડ્યા છે. આપણે એટલે આપણે અત્યારે એકદમ પીક ટાઈમ ઉપર છીએ. જેટલા વહેલા શરૂઆત કરશું એટલા આપણા હાથમાં ગોલ્ડન ચાન્સ છે. અત્યારે ખેતી નબળી સમજવી નહીં, કારણ કે ખેતીનો સમય છે જ આવનારા સમયની અંદર. બજારમાં ત્યાં તમારે વર્ષમાં અમદાવાદ શહેર કે સુરત પકડો ત્યાં તમને વર્ષે બે લાખ રૂપિયા કમાવશો, કેટલા ફાંફા પડે છે એ બે લાખ રૂપિયા તમે ચપટીમાં હો, તમે થોડુંક પ્લાનિંગ કરો ખાલી, બરોબર છે. થોડુંક પ્લાનિંગ કરશો ને બે લાખ રૂપિયા ઇઝી છે તમારે. બે વીઘા જમીન હશે ને તમે દસ લાખ રૂપિયા કમાવશો તો કમાશો. પ્લાનિંગ કરો ખાલી, બાકી વાતો કરવાથી નહીં. આજે તમે સુરતમાં હોય, વડોદરા, અમદાવાદ, આપણા કોઈ બી દુકાનવાળા છે, એ લોકોની ડ્યુટી કેટલી છે હું તો એ કહું, તમે આપણે કમ્પેરિઝન સુરતવાળાનો કરીએ કે મોટા શહેરમાં રહેતા એ લોકોનો પરિવારનો કરતા હોય, આપણા મિત્ર સર્કલ હોય, સગાવાલા હોય કે પરિવારનો હોય, એ જલસા કરે છે. પણ એ ભાઈ હવે હવારો આઠ વાગે સાંજે આઠ વાગ્યા સુધી એ શટર ઊંચું કરે છે ને ત્યાં બેઠો છે. આપણી ડ્યુટી કેટલી છે ફાર્મમાં, બરોબર? કાંઈ નહીં. આપણો એમની આપણી પ્રોપર્ટી છે, આપણી હું તો કહું એગ્રો ઇન્ડસ્ટ્રી છે, આપણી આ ફેક્ટરી છે, તો ફેક્ટરીમાં જગ્યા છે, એ જગ્યાનો મેક્સિમમ આપણે ઉપયોગ કરવાનો છે.
આટો મારવા જાય એટલે.
ધરતી માતા કોઈ દિવસ ના પાડતી નથી, બરોબર છે. તમે મને આપો, હું તમને એક અનેક ગણું કરીને આપીશ, પણ કરવું તો પડશે ને, બરોબર છે. ઘણા બધા કે આની નીચે આ નહીં થાય, આની નીચે આ નહીં થાય, કપાસ જોડે આ ના થાય કે મકાઈ જોડે આ ના થાય કે એરંડા જોડે. હું એમ કહું ઘાસ થાય છે ને, સૌથી આપણે હેડેક ઘાસ કાઢવાનો છે. જો ઘાસ થતો તો તમે મરચી વાવો ના થાય, ઘાસની જગ્યાએ ગમે તે તમે મેથી વાવો તો થાય કે ના થાય? ઘાસ થાય તો આપણે કરવું જ પડે, થાય જ. એટલે આ માનસિકતા આપણે ઘણી બધી આપણે ક્લિયર કરવી પડે ને મથવું પડે. બાકી વાતો છે ને એનાથી કંઈ થવાનું નથી. ને આવનારો સમય માર્કેટિંગ માટે અત્યારે કોઈ દોડવું નહીં. બે હજાર ત્રીસ આપણો માર્કેટિંગનો સમય છે. આ તમે શબ્દ લખી રાખજો મારા કે બધા રેકોર્ડિંગ કરતા હોય. બે હજાર ત્રીસ સુધી છે ને આપણે પગ ઉપર પગ ચડાવીને બેસીને વેચવાનો છે, ભાઈ એ ભાવ ભાવની જાબ છે તને તું ચાલ ઓલો ભાઈ છે. આ સમય આપણો બે હજાર ત્રીસ છે, ત્યાં સુધી હજી આપણે પાંચ છ વર્ષ મહેનત કરવાની છે, બરોબર. આપણે આપણું પેલું ખેતર મજબૂત કરી લઈએ, ઉત્પાદન મજબૂત કરી લઈએ, પછી વેચવા નીકળશું. વેચવા જવું જ નહીં, પણ આવવાના છે લોકો, એ નક્કી રહે. હમણાં આપણો ખર્ચો જે કેમિકલનો ઘટે છે એ જ આપણો ભાવ ફરક છે. એટલે ઘણી જગ્યાએ માનસિકતા અમારું કોઈ લેતું નથી, આવા ઘણા બધા પ્રશ્નો આવતા હોય. એટલે હું તો પહેલા ખેડૂતોને જ કહું છું, ભાવ માટે તમે દોડો જ નહીં અત્યારે, એ સમય આવવાનો હજી વાર છે. આપણી પેલું ખેતર મજબૂત કરી લઈએ, આપણા સ્તંભ બધા મજબૂત કરી લઈએ પ્રોડક્શન માટે આપણે કોન્ફિડન્સ. કોઈ બી એમ કે આવીને ભાઈ હું કેમિકલ ટેસ્ટ કરાવીશ તો બે દાડા દસ વખત ટેસ્ટ કરાવજે. આ આપણી છાતીમાં જ્યારે ખુમારી આવશે ને ત્યારે લોકો માલ લેવા માટે રેડી જ છે, એમાં કોઈ સવાલ જ નથી, બરોબર. તો આ ટાઈપનું આપણું ખાસ પ્રાકૃતિક ખેતીમાં જે પંચતેર મોડલ છે, તમને દસથી પંદર લાખ રૂપિયા, અમારું ટાર્ગેટ તો પચાસ લાખ સુધીનું છે, પણ એ હજી બે હજાર ત્રીસ છે. પણ અત્યારે તમને દસ બાર લાખ રૂપિયા એક એકરે કમાવો હોય, વીઘે તમારા જે ભાગે પડતા હોય, તમારા અલગ અલગ વીઘા હોય છે બધાના, એ તમારે કેલ્ક્યુલેશન કરી લેવાનું. આવું એકરનો માપ કહું છું. તો આ ટાઈપનું પંચતેર મોડલ છે આપણું. આગળ ઘણા જે જામફળના પ્લોટ છે, અત્યારે ટામેટા છે, ટામેટા જોડે રાયડો છે, મકાઈ છે, આ બધા ઘણા બધા અંદર ક્રોપ તમે અંદર જોવો તો આગળ જોઈ શકશો, બરોબર.
હવે પ્રશ્ન અમારો છે કે સૂર્યપ્રકાશ કેટલો જોવે પોપૈયાને ના ને આપણે?
એ કુદરતી સેટિંગ કરી જ લેશે બધું. કોઈ કોઈ જંગલની અંદર મને કયો કોઈ કોઈને વાવા જાય છે? બધું કુદરતી કુદરતી પોતપોતાની ચિંતા કરે જ છે. એ છોડો પોતાની રીતે માર્ગ કરી જ લેવાનો છે.
પોપૈયાને જામફળ.
ચાલે જ છે. તમે જુઓ છો અત્યારે કાંઈ ઘટે છે આમાં?
જો આ અગાઉનું પોપૈયું છે એ કેટલું હોય તો એમાં પોપૈયા ચાલુ છે.
હે, આ કરવું પડે, એ તો એની સિસ્ટમ છે, એ કરી જ. હા, આગળથી બધું જો ટામેટાનો અને
જામ ફરતો ઘણા જતા રહે. હાલો આગળ જાઓ.
સરસો, એ રાયડો છે ને, રાયડો વાવેલો નથી હો.